નમસ્કાર મિત્રો, વાવાઝોડાને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. આપણા ગુજરાતમાં અત્યારે કાળઝાળ ગરમી ચાલી રહી છે અને ત્યારે ચોમાસા પૂર્વે બે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, તે વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, તારીખ ચોવીસ અને પચીસ મે આસપાસ બંગાળની ખાડી અને તારીખ દસ જૂન આસપાસ અરબ સાગરમાં આ વાવાઝોડું આવવાનું છે કે મિત્રો આપણા ગુજરાતમાં કઈ રીતે અસર કરશે તે વિશે આપણે વાત કરીશું. તો આપણા ગુજરાતમાં ચોમાસા પૂર્વે બે વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, તમે અહીંયા વિન્ડી એપ્લિકેશન દ્વારા તમે લાઈવ જોઈ શકો છો કે આ વાવાઝોડું છે આ આપણા ભારત તરફ આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક આપણા ગુજરાતના છેલ્લા થોડા દિવસોમાં કાળઝાળ ગરમી સાથે વરસાદી માહોલ પણ જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો વિશે આપણે વાત કરીએ તો આપણા ગુજરાતમાં પંદર જૂનથી ચોમાસું બેસવાની શક્યતા છે, ત્યારે એ પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા રહેલી છે. મિત્રો, આપણા નકશા મોડેલ પ્રમાણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં ચોવીસ અને પચીસ મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે અને અરબ સાગરમાં દસ જૂનથી આ વાવાઝોડું આવી રહ્યું છે. મિત્રો, આ વાવાઝોડા વિશે તમે જોઈ શકો છો કે આપણા ભારત તરફ આ વાવાઝોડું આવી રહ્યું છે. આ વાવાઝોડું ખાસ કરીને આગામી દિવસોમાં ભારત તરફ જઈ રહ્યું છે. આપણે જ્યારે વાત કરીએ તો સામાન્ય રીતે આપણા ગુજરાતમાં પંદર જૂનથી જે ચોમાસું આવવાનું છે એ પંદર દિવસ પહેલાં બે વાવાઝોડા આવવાના છે અને પચીસ મે સુધીમાં આ વાવાઝોડું ખાસ કરીને સક્રિય થઈ શકે છે. મિત્રો, તમે એકદમ લાઈવ જોઈ શકો છો કે આ વાવાઝોડું આપણા ભારત તરફ આવી રહ્યું છે. અને મિત્રો, બીજા વાવાઝોડાની આપણે વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસ મેથી જૂનથી આવવાનું છે, એટલે કે દસ જૂન સુધીમાં આ વાવાઝોડું છે આપણા ગુજરાત તરફ આવશે. અને સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર આપણા ગુજરાત તરફ થાય છે, પણ આ પહેલાં અરબ સાગરમાં જે વાવાઝોડું છે એની અસર આપણા ગુજરાતમાં થવાની છે. મિત્રો, આપણે જોયું હતું કે છેલ્લે જે બિપરજોય નામનું જે વાવાઝોડું આવ્યું હતું એના કારણે આપણા ગુજરાતમાં પણ બહુ મોટી નુકસાન થઈ હતી. આપણા ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં દસમી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા વાવાઝોડાની સીધી અસર આપણા ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ સાથે આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો આ સીધી અસર આપણા ગુજરાતમાં જોવા મળશે. મિત્રો, આ વાવાઝોડું તમે લાઈવ જોઈ શકો છો. અરબ સાગરમાં આ વાવાઝોડું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે અને આપણા ગુજરાતમાં થોડીક અસર કરશે. મિત્રો, આગળના સમાચાર આપણે આવતા વિડીયોમાં જોઈશું.